નમસ્કાર મિત્રો, ફરી એકવાર Gujarati Mentor યુટ્યુબ ચેનલ ઉપર એક નવા વિડીયોમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો મિત્રો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલ ઉપર તમને જુદી જુદી સરકારી ભરતી અને જુદી જુદી સરકારી યોજનાની માહિતી મળતી રહેશે. ભાવનગર યુનિવર્સિટીમાં 2026 માટે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક જગ્યાઓ માટે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. જો તમે સરકારી યુનિવર્સિટીમાં કારકિર્દી બનાવવા માંગતા હોય તો આ તમારી માટે ઉત્તમ તક છે. હવે જે આપણે MKBU ભરતીની વિશેષતા જોઈ લઈએ તો કુલ 180 જગ્યાઓ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આમાં પ્રોફેસરથી લઈ ક્લાર્ક, આસિસ્ટન્ટ પ્રોફેસર, ડ્રાઈવરની વિવિધ જગ્યાઓ પર ભરતી છે. હવે સંસ્થા તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી એટલે કે MKBU યુનિવર્સિટીની ભરતી છે. કુલ જગ્યાની વાત કરીએ તો 180 જગ્યાઓ પર શૈક્ષણિક એટલે ટીચિંગ સ્ટાફ અને નોન શૈક્ષણિક એટલે કે બિન ટીચિંગ સ્ટાફની ભરતી છે. અરજી મોડ ફરજિયાત ઓનલાઈન, જે સમર્થ પોર્ટલ છે યુનિવર્સિટીનું, એ પોર્ટલ ઉપર તમારે અરજી કરવાની છે અને પછી ડોક્યુમેન્ટ મોકલવાના છે યુનિવર્સિટીમાં હાર્ડ કોપી પ્રિન્ટ કાઢીને. એની આપણે આગળ વાત કરીશું. પગાર ધોરણની વાત કરીએ તો સ્ટાર્ટિંગ જે નીચલા કેડરની જગ્યા છે ત્યાં 19,900 છે અને જે મેક્સિમમ પ્રોફેસરની જગ્યા છે તેનો પગાર 2,18,000, એટલે કે પોસ્ટ મુજબ અલગ અલગ પગાર છે. જગ્યાઓની વાત કરીએ તો જે શૈક્ષણિક સ્ટાફ છે, ટીચિંગ પોસ્ટ, એની માટે પ્રોફેસરની ભરતી છે, એસોસિએટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસર, આ ત્રણ કેડરમાં જુદી જુદી ભરતી છે. જ્યારે બિન શૈક્ષણિક પોસ્ટની વાત કરીએ તો આસિસ્ટન્ટની જગ્યા છે 25 છે, એટલે આસિસ્ટન્ટ મતલબ ક્લાર્ક જેવી પોસ્ટ ગણાય, એની 25 જગ્યા છે. લેબ આસિસ્ટન્ટની 11 જગ્યા છે. જુનિયર એન્જિનિયરની એક જગ્યા છે સિવિલ, જુનિયર એન્જિનિયરમાં સિવિલની જગ્યા છે. જ્યારે સિસ્ટમ એનાલિસ્ટની એક જગ્યા છે, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની એક જગ્યા છે, લેબ ટેકનિશિયનની 4 જગ્યા છે અને અન્ય ડ્રાઈવર, વાયરમેન, ટાઈપિસ્ટ આવી બધી કુલ 7 જગ્યા છે. એમ ટોટલ જગ્યા ઉપર ભરતી આવી ગઈ છે. મિત્રો, મહત્વની તારીખની વાત કરીએ તો જે અરજી કરતા પહેલા તારીખો ખાસ નોંધ કરી લેવી. 29 ડિસેમ્બર 2025 થી અરજી ઓનલાઈન કરવાનું શરૂ થઈ ગયું છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 22 જાન્યુઆરી 2026 છે. પણ મારી તમામ મિત્રોને સલાહ છે કે મિત્રો, બને એટલી વહેલી તકે, જો તમારી પાસે ડોક્યુમેન્ટ તૈયાર હોય તો બને એટલી વહેલી તકે અરજી કરી દેવી. લાસ્ટ ડેની, લાસ્ટ તારીખની કોઈ દી રાહ ન જોવી. ઘણી વાર વેબસાઇટમાં હેંગ થાય, વેબસાઇટમાં લોડ પડે અને તમારા ફોર્મ જમા ન થાય, ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે. એટલે બને એટલી વહેલી તારીખે અરજી કરી દેવી.
હાર્ડ કોપી જમા કરાવવાની તારીખ 27 જાન્યુઆરી છે, એટલે ફોર્મ 22 તારીખ સુધીમાં ભરી દેવાનું. પછી જે તમારું ફોર્મની પ્રિન્ટ હોય અને જે તમારા ડોક્યુમેન્ટ જરૂરી હોય, બધા ડોક્યુમેન્ટ 27 જાન્યુઆરી સુધી તમારે યુનિવર્સિટીના એડમિન બ્રાન્ચમાં જમા કરાવી દેવાના હોય. હવે લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક સ્ટાફ માટે છે ને બધી પોસ્ટ માટે અલગ અલગ લાયકાત છે. કેમ કે પીએચડી કરેલી પ્રોફેસર માટે મોટી ઉંમર હોય, જ્યારે બીજા જે આસિસ્ટન્ટ પ્રોફેસરમાં થોડી થોડી ઓછી ઉંમર હોય. એમ પોસ્ટ મુજબ અલગ અલગ છે. સ્નાતક, અનુસ્નાતક, આઈટીઆઈ, ડિપ્લોમા, પીએચડી ધરાવતા ઉમેદવારો શૈક્ષણિક માટે અરજી કરી શકે. એટલે જે એસોસિએટ પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર અને જે પ્રોફેસર છે એમાં આટલી તમારી પાસે લાયકાત હોય તો તમે અરજી કરી શકો. અને વયમર્યાદાની વાત કરીએ તો બિન શૈક્ષણિક માટે મહત્તમ 35 વર્ષ છે. જે બિન શૈક્ષણિકની આપણે ઉપર વાત કરી છે, જુદી જુદી કેડરની ભરતી હતી, ક્લાર્કની બધી, એમાં મેક્સિમમ ઉંમર 35 વર્ષ છે. અને જે અનામતનો લાભ મળવા પાત્ર છે એ બધાને મળવા પાત્ર થશે. એટલે ઓબીસી, એસટી, એસટી, ઈડબ્લ્યુએસ ની ઉંમરમાં જે સરકારના નિયમ અનુસાર લાભ મળશે. હવે આપણે અરજી ફી ની વાત કરી લઈએ તો જે સામાન્ય કેટેગરી છે એમાં શૈક્ષણિક એટલે ટીચિંગ પોસ્ટમાં 2000 છે, જ્યારે બિન શૈક્ષણિકમાં 1000 રૂપિયા ફી છે. અને જો રિઝર્વની વાત કરીએ એટલે અનામત ઓબીસી, એસટી, એસસી, ઈડબ્લ્યુએસ એની શૈક્ષણિક પોસ્ટ માટે 1000 રૂપિયા ફી છે, જ્યારે બિન શૈક્ષણિક માટે 500 રૂપિયા ફી છે. અરજી કેવી રીતે કરવી? સૌથી ઇમ્પોર્ટન્ટ, અરજી કઈ રીતે કરવી? તો સૌપ્રથમ તમારે MKBU જે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની જે ઓફિશિયલ વેબસાઇટ છે યુનિવર્સિટીની, mkbhavuni.edu.in, તમે વેબસાઇટ ઉપર જોઈ શકો છો. આ લિંક, આ વેબસાઇટ ઉપર તમારે જવાનું, ત્યાં અંદર પહેલા રિક્રુટમેન્ટ સેક્શનમાં જવાનું, ત્યાંથી કરિયર સેક્શનમાં અને ત્યાંથી સમર્થ પોર્ટલની લિંક ખુલશે. એ લિંક ઉપર ક્લિક કરવાનું, તમારે તમારું રજીસ્ટ્રેશન કરવાનું, ફોર્મમાં જરૂરી વિગત ભરવાની, બધા ડોક્યુમેન્ટ જે માંગ્યા હોય બધા ડોક્યુમેન્ટ ભરી દેવાના, અપલોડ કરી દેવાના જરૂરી સાઇઝના કરીને, અને પછી ઓનલાઈન ફી પણ ભરી દેવાની. પછી ફી ભરી દીધા પછી એની પ્રિન્ટ કાઢી લેવાની અને ખાસ નોંધ આપેલી છે કે ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ તેની હાર્ડ કોપી 5 સેટમાં, ખાસ મિત્રો આ જોજો, 5 સેટમાં યુનિવર્સિટી ખાતે, એટલે ખાલી પ્રિન્ટ જ નહીં, પ્રિન્ટ સાથે જરૂરી ડોક્યુમેન્ટ જે તમે અપલોડ કર્યા હોય એની પણ ઝેરોક્ષ કરીને જોડી દેવાના, સેલ્ફ એટેસ્ટેડ કરીને 5 સેટ તૈયાર કરવાના અને 5 સેટ યુનિવર્સિટી ખાતે આપણે જે 27 જાન્યુઆરી તારીખ જોઈ, 27 જાન્યુઆરી પહેલા પહોંચાડી દેવાના.
તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવી માહિતી મળતી રહે. અને આ વિડીયોને તમારા મિત્રોને અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો. ધન્યવાદ.